રામ રામ મિત્રોને, જય દ્વારકાધીશ બધાને. આપણે જવાનું હરિદ્વાર. આપણે રહી ગયા સુરેન્દ્રનગરના રેલવે સ્ટેશન જંકશને. આપણે અહીંયા આપણા મિત્રો, મારા મામાના છોકરા, બધા મારા મામાના છોકરા પણ હારે હતા. બધા જ આવી છે. આવી જાય ટ્રેન, હવે બધા ગોઠવી ગયા પોતપોતાની સીટ લઈને. આ બધા આપણે હારે જ છે, બધા ફૂલ મોજ કરે. આ સીટ ઉપર ગોઠવી ગયા બધાની બધાની ટિકિટ કન્ફર્મ જ છે, એટલે બધા સીટ મળી જાય છે. પોતપોતાની સીટે બધા સૂઈ ગયા. પછી આપણને પણ સીટ મળી ગયા, આપણે સીટે આવીને સૂઈ ગયા, ઘડી આરામ કરી લેવી.
The next day.
પછી થઈ જાય હવાય ને આપણે ધોઈ નાખ્યું મોઢું ને થઈ ગયા ફ્રેશ, કારણ કે નવાય તો નહીં ટ્રેનમાં અને આપણે નાતાય નથી. થઈ ગયા ફ્રેશ ને જોઈ લો ટ્રેનમાં નજારો, કંઈ ખવાર ખવાર નજારો આવો હતો. પછી આવી ગયું એકાદું કંઈક સ્ટેશન, સ્ટેશનનું નામ તો કંઈ ખબર નથી કંઈ. આ ઊભી રહી, આપણે ઉતરી ગયા. આપણા ભાઈબંધ તો વીસ રૂપિયાનો બચાવ કરવા હાટુ આમ જુઓ પાણી બાટલા ભરવા આવે. ટ્રેન ઊભી રહે તરત બાટલા લઈને દોડે, વીસ રૂપિયાનો બચાવ થાય ને. પછી તો પહોંચી ગયા જોધપુર. ટાઈમ થયો કે સાડા દસની આજુબાજુ થયો છે. જોધપુર પહોંચી ગયા છે. ત્યાંથી હવે હરિદ્વાર જવાનું છે આપણે. કાલ સવારે લગભગ છ પાંચ છ વાગે પહોંચીશું હરિદ્વાર. હવે જાવી છીએ હરિદ્વાર. આપણે રહ્યા પાછા ગુજરાતી. આ ટ્રેનમાં પણ આપણે તો ભેળ બનાવી નાખી, ભીખા તો રહેવી જ નહીં જાય, બધું હાથ જ કરી નાખી, બનાવી નાખી ભેળ. બધાએ મારા મામાને બધા ભેળ બનાવે છે. પછી ખાઈ લીધી ભેળ. આવી ગયું એક આ સ્ટેશન, ત્યાં મામાનો છોકરો આ બલો, એ તો જઈ ભૂખો રહ્યા જ નહીં. ટ્રેન ઊભી રહીને તો બહાર જઈને મન કંઈક ચાઇનીઝ કંઈક લઈ આવ્યો, એવું ખાઈ નાખ્યું ચાઇનીઝ તારે.
The next day.
થઈ ગયો આપણો બીજો દી. અહીંથી હરિદ્વાર જાજુ નથી, ત્રીસ ચાલીસ કિલોમીટર જ છે. આપણે પહોંચવા આવ્યા અહીં. કંઈક સવારનો નજારો કંઈક આવો છે, આ ઉત્તર પ્રદેશનું કંઈક આવું છે. પછી આવતું રહ્યું અમે હરિદ્વારના બધા ઠેલા લઈને ઊભા રહી ગયા ટ્રેનમાં. આપણે પણ ઠેલા લઈ લીધા છે. આવતા રહ્યા હરિદ્વારના સ્ટેશન ઉપર ઉતરી ગયા અહીં બધા. બધા સામાન પોતપોતાના ઠેલા લઈને ઉતરી ગયા છે હવે. બાકી અમારો આ સામાન તો જુઓ કેટલો સામાન છે, ઉપર ઉપર થાકી જાય. પછી સામાન લઈને આપણે વહી ગયા આપણા રૂમ બાજુ. આપણે રૂમ પહેલાં બુક કરીને રાખ્યા હતા, ત્યાં જ આવી છીએ અમે બધાય, હાલીને જવી છીએ. આઘું નથી, અહીં પાંચ છે. અહીંયા મળીએ આપણે આવતા બ્લોગમાં. બ્લોગ જોઈને ભૂલતા નહીં, કાલે બ્લોગ આવવાનો જ છે, જોતા અને ભૂલતા નહીં જોવાનું.